સુરેન્દ્રનગરમાં જિલ્લા પોલીસ સ્પોર્ટ્સ એકેડમીનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. જિલ્લા પોલીસ વડાના હસ્તે ઉદ્ઘાટન કરાયું. સ્પોર્ટ્સ એકેડમીમાં 10 જેટલી રમતોનું કોચિંગ આપવામાં આવશે. પરિવારજનો તેમજ અન્ય શહેરીજનો પણ નજીવા દરે આ અલગ અલગ રમતોનું કોચિંગ આપવામાં આવશે. આજે જિલ્લામાં ઓપન બેડમિન્ટન ટુર્નામેન્ટનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આગામી સમયમાં વધુ રમતો શરૂ કરવામાં આવશે તેવું જિલ્લા પોલીસ વડાએ જણાવ્યું હતું.
આજથી કુલ જે ચાર રમતો છે એમની સવારે અને સાંજે ચાર બેચો છે એ શરૂઆત કરવામાં આવેલા છે. અને આ સ્પોર્ટ્સ એકેડમીનો હેતુ એવો છે કે મેક્ઝિમમ લોકો છે એ પોતાના બાળકોને ફિઝિકલ અને મેન્ટલ હેલ્થને ધ્યાને રાખી અને આ એકેડમીમાં મોકલે અને વધુમાં વધુ લોકો છે એમાં ભાગ લે અને જે કંઈ આપણી પાસે સરકારશ્રી દ્વારા ઉપલબ્ધ કરાવેલું જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે એમનો મહત્તમ લાભ લે.